શંકાવટી દારૂ જોવાની જવાનું.
હા.
હેડ તાન મોડ થાય.
હેડ જે તાન મોડું થાય.
કલાકાર જતો રે, મોડ થાય. લોકો આ જો શંકુપુર દેખાય.
ભાઈબંધ.
ખબર તો છે કે શાનું મંદિર છે?
બીજાનું હતું, મને કોઈ હાલ ખબર નહીં રહી.
ઓહો, તારે હેનું દર્શન કરે તે?
આજે ફોટા તો લગાયેલા છે.
કાળી માનું છે
કાળી માનું છે.
કાળી માણસી.
અને પણ કલાકાર સમજાય હોય.
કલાકાર આવે તો છે.
ઓય કોઈ રણાઘાટે નહીં યાર.
કલાકાર આવે છે. હળું કાઠું છે.
સમ.
સમૂહ છે વળી.
આજે કે મોબાઈલ ના ખા પૈસા નહીં મોબાઈલ હોશ કરાવવા, અને હું કલાકાર બોલી દીધું છે, હળું કાઠું કરી છે.
તમે શોખતા ન વળી.
કલાકાર તમે ફોન કરવો તો આ કોમ્બો ફૂટી ગયો, શું કરવાનું મારે?
ફોન તાળો હું 11 મિનિટ આવે છે તો.
કલાકારને કહી દીધું છે, આવી રહ્યા કલાકાર તો. ઓ બસ મોદો છો.
એ ચકરી, સફળ ઈ સફળ સફળ પહેરી નહીં હતા.
હા.
ચપ્પલ પહેરી જવાનું.
ભૂલી જા, ભૂલી જા, ભૂલી જા, ભૂલી જા.
આ જોઈએ જો પાછું હમણાં જવો છો.
હા હા. શંકાભાઈ, આજે શેમ કલાકાર ને હા આટલી વાર થઈ?
મંદિર કેટલા વકાલે બનાવ્યું છે?
કલાકાર કે કલાકાર તો આવશે,
હમ. શાણે છે?
વાર લાગશે પણ આવશે, મજા પાછી આ કહું.
ઉઠી ગયા વેલા વેલા આવી ગયા. બે હોય એક સાઈડ બે જજો પાછા.
ફોન તો કરી ગયો, ફોન તો કર્યો જ પાછો.
પૈસો બેઠું ઊભું થાય પેલી સાઈડ બે, નહીં ખબર પડતી. બે જા જાય આવીને
હારું.
એ ભરેજો, કલાકારનો ફોન આવ્યો છે.
પેલી સાઈડ બે જો.
હા બોલો, તમે આયા ના જી? કેટલા આયા? હા, ગોમના સ્ટેશન આવી ગયા હતા. આવો હેડો.
કે ચમ આટલું મોડું કરી લે?
ના, આ તો કલાકાર કહેવાય
એમ છે ટાઈમ ના.
અને પૈસા ઓછા કર્યા છે પાછા આપણે. એક આ મોબાઈલ હોશ કરાવવા પૈસા નહીં એટલે વાંધો થોડા ઘણા આલો પણ.
હા બરોબર. તું
આવો હેડો. હા, આવો હેડો. એ છોકરો બે ચોટા છે, થોડો કલાકાર આવે પાછો.
એક સાઈડ બે જજો, ધમાલ ના કરતા ઘેર કાઢ મેલ્યો પાછો.
અને જો કોઈ ભૂસાઈ ગયો નહીં અંકલ ને ની મજા ઘેર કાઢી મેળે પાછો.
હરખું બે નહીં મેલું છું ને હરખું બે
દોત ચમ કાઢા? દોત નહીં કાઢવા.
હરખું શોર્ટિંગ બેસી પેલા શિયા ઉપર પડી ગયું.
લેડો આપણે જલ્દી પેલા ફોન આય કરશું મારું ઉપર હમણાં.
તાણ.
ઉપર જ ભલે ભાઈ, કોકનો ફોન વાગે છે. આ મારે હાલું શું થયું છે? મોબાઈલ હેંગ માર જાય છે. હા બોલો. ના, આજે ઓર્ડર ક્યાં છે કઈ નાખો. આજ તો બીજા જ આવ્યા છે અમે. ના ના, કાલે આવશું, કાલે આવશું બસ. કાલ ફાઇનલ. કાલ 5 વાગે આવી જાવ. કાલ 5 વાગે આપણા.
હવ હવ.
કાલ 5 વાગે કઈ જાય હો. હા હા.
કોનો ફોન આવ્યો છે જે?
આ ઓર્ડર આપણો કેટલા આ કલાકારના તો ચાલો.
તાણું. હેડ જો પેલા એન્ટ્રી પાડી પડે પર. સારે એવું પડે છે મને તો શિયાળાનું.
અરે કલાકાર પણ પૈસા તો બે છે. પૈસા
બે રાઉન્ડમાં ખાલી ચપ્પલ જ આવું હેડો એટલે દોરા.
તાણ જ બસ. અરે બરાબર બરાબર.
હા.
આ લાગવા જો આમ લાગતા બરાબર છે ને સર? પેલા ભાઈ એમ આ લ્યો મારો રૂમાલ લ્યો.
મને હાલો. હમ.
ઉભરા આ કોરા મેં દેવ છે.
તાણે લાગવા દો કલાકાર. હવે આ કરે મેં લ્યો.
મેરો.
મેલ.
હા.
તાણે આમ કલાકાર જે લાગો છો.
હા.
ચશ્મા નહીં લાયા તમે?
ઓહો, ભૂલી ગયા છે.
ઓ, તમે ચશ્મા ભૂલી ગયા. હેડો ચાલ, હેડો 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 એ બધું હેડો.
આટલું બધું ભૂલી જઈશું. સોરી સોરી સોરી. ગોળ ખાના લેટ જલ્દી.
जी गाइस, अगर आप मेरा इंट्रोडक्शन को डाउनलोड करना चाहते हो तो इसका लिंक मैंने डिस्क्रिप्शन बॉक्स में दे दिया हूँ, वहाँ से जाकर आप डाउनलोड कर सकते हो। और गाइस, हमारे चैनल को
આ કલાકાર
લાગો.
सब्सक्राइब
પગે લાગો.
અરે માથા કોકો ના પડ.
करना सब्सक्राइब कर दीजिए, चैनल को आपको देखने का वीडियो
ના પછી વળે મારા લે તમારે પછી લગા.
मिलता है, चैनल को सब्सक्राइब कर दीजिए। और गाइस, वीडियो को लाइक कर दीजिए।
લે
तो गाइस, मिलता हूँ आपसे नए वीडियो के वीडियो के साथ, तब तक
હા, કાકા જોઈ નાખ મારા.
ઉતારી મારા.
टाटा, बाय बाय।
બરો બરો બરો.
આવ સફળ કર, સફળ કર, હશી સફળ કર.
એ એ આ કનો કલાકાર છે
અલ્યા, એ માશાય, એ માશાય કલાકાર છે, કલાકાર છે આપણે.
યસ, કલાકાર છીએ છો
અમારો.
હા,
તે
થોડું હેવી બોલવાનું પાછું,
કલાકાર. જો બોડીગાર્ડ, તમે વાત કરું,
આયા કલાકાર છે.
મન રાખીને બોલવાનું.
સંપલ તો બહાર કાઢ્યા માતાજી કહેવાય.
આવ યાર, ચાલતું હોય યાર, ચપ્પલ તો એક પેલું કરો ને.
આ તો અમારે કલાકાર કલાકાર
સાલા
આ
છે,
આ તો કલાકાર છે.
માછેની શરમ આડે છે એટલે આટલી ગઈ
કલાકાર છે.
પણ એ
અમારા ગામમાં તો આવ્યું.
થોડો દેખાતા
તો કે તું
કલાકાર, મોટા મોટો કલાકાર
આ બધું
મોટો હો કલાકાર રહ્યો, પણ સંપલ તો બહાર કાઢો. પણ
મોન આલો કે મોન આલો?
થોડું મોન આલો.
સંપલ ભાઈ ના છે ને એટલે 1 કરોડ ઓછા, સોખી વાત છે.
ના, કટ નાખજો આપણે. હેડો, ચાલશે તો
આ જઈએ તાણે.
ના, 1 કરોડ જો 3 કરોડ કર્યા હતા, આમ 2 કરોડ મળી, સોખી વાત છે.
સફો કટ નાખો.
બરોબર છે, એટલે સારી તારે
ના ના, કટ નાખજો.
ચપ્પલ કાઢે, ચપ્પલ કાઢ સોનું મોનું.
સંપર્ક કાઢજો તે.
સંપલ કાઢવાના હોય તો મેલવાના 1 કરોડ ઓછા, સોખી વાત.
હું જઉં છું જો.
ના, એમ તો નહીં સારા.
આ તો કલાકાર કહેવાય.
કા એ એ તારા પર
પછી લાગુ બસ ના જતા યાર, અમાર પાસે ડાયરો બંધ છે એટલે યાર.
1 કરોડ મળશે તો
આ કેટલી પબ્લિક જોવા આવી છે જોજો.
પજે પડી ના પજે પડે તો 50,000 ઓછા.
ઓ ખેતરમાં પબ્લિક તો અમાર છે.
અરે હું પેલા કલાકાર તો તું મજાક છે કામ કરે.
ઉભરા ઉભરા.
આ પજે પડો કે કોણ પજે પડે?
ફટાફટ ઉતારો કે હેડ. પજે પડો નહીં વાત.
માપી લેવાનું પાછું તારું ગોમ નહીં પાછું.
આ તમારું સ્ટેટ, આ તમારું
હા, એ કલાકાર બે આપડો બેસો
આ ગોમ મારું પાછું.
લે બેસો.
વચ્ચે બે હવે.
ઉભરા વચ્ચે આપણો બે આમ બાજુ બે ઉપર છે તાનું બેહો એમ કરી.
હવે ઓડા તમે છીએ અને તો હવે પોદો જ માળા પહેરાય તો નહીં આવતું.
કે આપણે માઇક બાઇક લાવીએ કે ના લાવીએ?
ના નહીં નહીં નહીં
હોદાનો શું હોનાનો
કેન કિસરા પોદન કેન કિસી
ને આપણે આ
આ
ના, પેલો હો જાય હો નહીં.
અમે તાર મોય ઉપર
તો મારા
સોનાનું છે.
મેં તાર ઉપર મેં
માસા હોનર હાલ લાવ્યો છે, મારા કાંઈ રૂપિયો નહીં.
હા હા હા, હેડો લ્યો, બધું શરૂ કરો.
લ્યો લે લે.
માઇક બાઈક લાવ, હેડો, અમાર બીજો ઓર્ડર જવાનો છે.
આ શંગાર લઈ લો બધું.
એવું કરું છે, સ્ટેટ બેટ ગોઠવી દે ખેડો તને.
આ હવા સાઉન્ડ વાળો સોના ગયો જરા.
શું છે પેલો
સાઉન્ડ વાળો છે સાઈડ છે.
મને બે જશે મને.
સાઉન્ડ વાળો આવે છે.
હા, વેરી ગુડ, વેરી ગુડ.
લડો.
અરે
બે તો આમ હરખા ટોટિયા કરીને.
પેલો માયક લાવે છે, માયક અંદર બધું મેલ્યું છે.
માય કાલ આપણે માય કાલ.
આ રહ્યું માયક.
બે માયક લાવે છે, બે માયક લાવે.
ના ના, એક એક ગણો અમાર કલાકાર એક જ છે.
માયક માયક.
મોટું માઇક છે.
આ તો અમેરિકા જ મંગાવી.
ના, બોડીગાર્ડ ને જોવો કે મારે બોડીગાર્ડ ને જોવો મારે તો જે
હા
પેલા બોલ કાઢો.
ખબર આ રે લાલ કલર નું, લાલ કલર
હા, એટલે હું લાલ કલાલ.
હા.
બરોબર ને?
હેલો હેલો my મેડી
અને મસાલો બસાલો નહીં ખાતા એમાં ખબર છે.
હા હા.
હા, હેડો પબ્લિક તો જોવા બી હેડો હેડો અમે ગાય.
એ જો બે ચાલો.
મોગાવાની છે, મોગાવાની.
આ તમારું સ્ટેટ રિપબ્લિક માટે,
હા.
એ પબ્લિક જો બે જાઓ ફટાફટ.
પબ્લિક માટે સ્ટેટ એ રહેજો. આ માયક ચાલુ બંધ બંધ છે, બંધ છે, હું સ્ટોપ બંધ છે.
ને સો પાડતા જ છે.
લે બંધ
હેલો
બસ બસ, કલાકાર ચાલુ કરો ને સબ.
હેલો.
બંધ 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 છે.
આ રહ્યું ને આબુ.
ઉભી રાખો. ગોળો પાડું છું, ગોળો પાડું છું.
ઉપર પાવડી પાડજો.
એ
આ તો આ શું કહેવાય?
જો આઈ ગયો, આઈ ગયો છે.
ઓ બરાબર ચાલ છે,
આ તો પેલું સર્કિટ તો આનું
પેલું વાયર નો છે, કરંટ આ
ચાલુ છે, ચાલુ
સર્કિટ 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 સાતો.
હેલી ના અડતા. બોલજો,
ચાલુ ચાલ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
તમારો અવાજ થોડો ફાટી ગયો,
હેલો.
ફાટી ગરમ થઈ ગયો છે, ગરમ દૂધ
નહીં બોલતો આ તો.
ના, સાલ થઈ ગયું,
ફાટી ગયો છે.
ફાટી ગયો, બંધાવામાં આવી ગયો.
સાલ થઈ ગયું. બોલો બોલો, ચાલો બોલો.
કલાકાર હું કહેતો આપ માઇકમાં બોલજો કે પબ્લિક થોડી બેસી જાઓ.
થોડું જોરમાં બોલા, થોડું ઉભા રહો, ઉભા રહો.
હા, થોડું જરૂર. હા,
પેલા હું કીધું મને તો ખબર નહીં પડે. થોડું જોરમાં બોલાય ને ખબર પડે.
હું એમ કહું છું કે માઇકમાં બોલો છે, પબ્લિક ને બેસી જાય, પબ્લિક જબર હેડ હેડ કરે.
હા હા, બોલો બોલો કલાકાર આપણા બોલો, અસર બોલજો.
હું બતાવું.
હા, હું પછી બોલો.
ઓ મેડી પગલી ગમની શાંતિથી બેસી જાજો.
હા
આ અમારા કલાકાર નો ઓર્ડર છે.
તાણે
હા, લ્યો.
હરખું બોલ, હરખું બોલ, હરખું બોલવાનું. મેડી નહીં,
બસ બસ બસ.
હરખું બોલજે પાછું.
આમ ગાન ચાલ થાય છે ડાયરો. કઈ માઇકમાં
કાને કલાકાર ગઈ છે ને મારા, બોલજો પબ્લિક ને બેહાડજો પેલા.
ઊભા થઈને તમે ગો, ઊભા થઈને ગો.
ઉભરે
આ પેલા બે ભાઈ છે જ્યાં
હું તાર બેન ન ભૂલી ગયો.
માર નામ મંગો
હા
માર નામ સતુરિયો.
કલાકાર.
હા,
જો ગાન સર કરો. હા, કરજો,
શરદી થઈ જઈશ.
કરો કરો.
બનાવવાની તઈ બે એક કરા પેલા ખાટલામાં.
તમે બેસો.
એ હેડકી માં છે તો આમ તો હેડકી.
અલ્યા હા માસી, આપો બે, તું બે,
ગાન સર કરો બધું.
ના, આપો સૂર્યના આપો આપો મંદિર બે ઉપર
હું બે. ના, હું માપે મંદિર બે ઉપર
જો આ ગઈ છે.
માસે તો હાલો હરખું બે
હરખું બે કી, હરખું ઠેકોણો નથી બેહવાનો. કલાકાર બોલાયો મોટો.
અલ્યા એ એ
અરે હો, વાહ વાહ.
આ તાર માસાની આબરૂ કાઢે છે લ્યા.
વાહ વાહ. તાને ઉભરા ઉભરા બેહો બેહો બેહો
જય ગાન ચાલુ કરો.
હરખું લેજી.
બેહો બેહો.
ગવા તો યાર અમારા રૂમ રૂમ માં હોય છે
બસ બેટો
હાલો ગાજે હેડો.
સંગીત, અમારા રૂમ રૂમ માં.
શું ઉભરા ઓને શું ફેવરેટ ગીત છે? ગાજે હેડો. અરે ઓંગ ગાવ ના કા બોલજો.
ગોડો
તારા મન ખાવા. ઓ
ક્યાં હું કરવા
વોઇસ તમારી ઇજ્જત કાઢવા છે તે ગાવાનું છે ને.
કમ્પ્લીટ નહીં કરતું.
કાલથી હું તો હાસીને હબણો લાગે અસલ ગાવ તો તય આવ્યો.
પૈસા વધારે લે.
હા, ગો બધા.
એવું તો કોઈ વાંધો નહીં.
મસ્તી કરતા.
જો ગોજો હટજો, પબ્લિક નું ખુશ કરો પબ્લિક નું.
એ એ એ મારે સમજો છો તે ગાવા છે કે નાટક કરવા?
આપણે શું ગરબા વાળા છીએ? અરે ગાવા આવ્યો છીએ યાર, ગાવા.
ગાવાય છે, ગાવાય.
અરે આ માસે હમણાં
આપણો ઇન્ડિયાનો મોટો
આ માર માસા આબરૂ કાઢ મારી.
ઇન્ડિયાનો મોટો મોટો કલાકાર હું શું ખબર?
હા,
આ વખત તો ઓર્ડર આલવો જ નહીં વાત.
બે કયો બે
ગાવા શું કરે ટાપલો તમ તન.
ગાતું નહીં ને.
અંબાણી ઘેરથી મારો ઓર્ડર આવશે ખબર?
હા, લે
હા, અંબાણી
હા, પણ
ગાવા ચાલુ કર.
ભલે અંબાણી નીચે આવતો પણ આ તો મારા
ગાવાનું ચાલુ કરો કી.
ઓ હમણાં
માસાનો ઓર્ડર કીધું એટલે આવે.
થોડું જોરમાં ગો એટલે,
આપણે રાજ કરવા આવીએ.
ના, રાસ ગરબામાં આયા છે. નહીં, રાસ ગરબામાં આયા, કલાકારમાં આયા છે. આપણે રાસ ગરબામાં આયા છે, રાસ ગરબા.
હા,
Very good, very good.
કોઈ ગાતું જ નહીં.
થોડું જોરમાં તા હોય કલાક.
તારે ગાવા છે કે મારે?
અલે એ એ
એમ ના, એ નહીં ગાતું.
આ
ના, અમે બેસીએ, તું કા ટેન્શન લે.
હા,
ઓ શું કરવાનું તને?
તમે બેહવાની હે, નાસો નાસો.
ના સ્વતા છે અમે હાથી.
જેટલા હું ગાવાનો છું. આચ્છા નહીં, બે
લ્યો આપણા
આ મને કા બોલા?
બે હું હભળાવ, હું હભળાવ, હું હભળાવ.
બીજું તે જાય આપણા બીજું બીજું.
ના ના, હેડો, આપણે ના નહીં જાવ,
ના, બે
એ વાત તાર ગાયો તો મને કા બોલાયું?
તે તે ચાલ તાર ગાવ તો આપણે બોલાવવું પડે.
હા,
બે બે હું એક મસ્ત
લ્યો આમ ગાવા દો.
હા,
ગાણ પછી
સોનો માઈક
ગાવડે ગાવડે.
ના, હું ગાઉં.
અરે આ માસે બધા બોલો છે રે.
હવે તો બધાના સંભળી જા હો,
માઈક મેલે પાછો.
હા હા.
બધાના સંભળી જા. હે તારી આત્માને ઓળખ્યા વિના રે પવના, તારી આત્મા.
આવું કરીશ રે, આવું કરીશ લે.
અરે
મેલ માઈક માઈક.
બે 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 બે.
આ કલાકારને ગાવાની દેતા.
આ તાર માસા ગાય એટલે તું કોનું કઈ છે?
હા, તું ફોનમાં બે ને પી ગયું એટલે વધારે ના પેલું કરવાનું. બે
લ્યો હું કહું ના કશી.
એક સાઈડ બે નહીં રહેતું.
ના, એ તો ગાવ આ આપણા હાથ ગા.
હા, હું ગયો છું ને.
હા લ્યો ગો. હા
આમ થોડું થોડું લાવણ, થોડું ગીત ગાવલો. હા, જો સાવ કરો, હાડો.
હા, એ મારા ના તો પીવો ને મને પાયો રે મજરો ના, મારા ના તો પીવો ને મને પાયો રે મજરો દારૂડિયો મેં કે છે.
બસ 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 બસ, બેજો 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 બેજો.
બસ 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 બસ. એક ગીત પાટ્યું. હા, આમાં પોસ ગીત રે પાછો. હા,
અઈ બચી મળી મને.
આ તો મારું છે, આ મારું છે, મારું છે,
અઈ
એ આ તો ગન ગોળીઓ છે બધી અંદર પડેલી.
આ મારું છે. લે ખીધા કર
અરે માસા, આ બચી પડી જઈ, લઈ લીજો આને.
લાવો મૂકી રામ ગાલો.
માય બચી છો ને.
એ કલાકાર બોડીગાર્ડ બચી છો.
હા એ તો તાર
આ હાલો સોર જ લાગે મને તો.
ઓ મામા છે ને બોડીગાર્ડ માં સુર છે.
એ સોર થોડો છે, મને સોર નહીં ભાઈ.
વાલ જગા બચી દે.
એ તો જતા વખત આલી દે બસ.
ના જતા એ બંધ નહીં કરવા.
આ આ આ બચ્ચા દેજો,
લાયા
બચી આલ માપાની.
આ બે બચ્ચા દે.
માં કંસલ લે લે લે, જતા રહેજો. લે બેજો ને બેજો બેજો.
સોર છે. હા,
ચોર નહીં, આ તો ગામમાં
હારું છું માસા, હારું છું હું કીધું નકા લઈ જઈ પાછા ત્યાં.
હવે દોનમાં
કલાકાર તમે ચાલુ નથી કરતા?
બોલો યાર, કરીએ યાર.
કરે કરે, બે બે
એ અમાર પબ્લિક આવી છે, આબરૂ આ ખોટી. એના કરતા એક સોંગ ગાઈ લે મસ્ત.
હું કરું
કરા કરા કરા.
આપણે ઓ
હરખું યાદ કરીને ગોકી.
ગીત છે હતું.
ગીત ભૂલી ગયા તમે?
તાના ઉભરી યાદ આવ્યું.
યાદ આવી? હા, ગોતા.
ખોળી ખોળીને હું તો થાકી ગયો, મને તોય ના મળ્યું મારું ગીત રે, મને તો ના મળ્યું મારું ગીત રે. ખોળી ખોળી હું તો થાકી ગયો,
તો એ ના મળ્યું કલાકારનું ગીત.
બસ બસ બસ, બેસો બેસો, પેલા પબ્લિક નાચવા પડે છે.
મને યાદ આવ્યું રે, મને યાદ આવ્યું રે.
યાદ આવ્યું રે, એ ગીત મળી મળી, બેસો બેસો.
યાદ આવ્યું રે. મને યાદ આવ્યું રે.
તને આ છે ગીત હતું મળી, ગીત આમાં મળી તો આ છે ગીત કહેવાય.
આ તો
એ તો યાર સ્ટાર્ટિંગ છે.
આ ગીત ગાવું પડે.
સ્ટાર્ટિંગ કહેવાય. મને થોડી ખબર પડે ના કોણ ભમાવું હાલ.
ના ના, કલાકાર કહેવાય.
આ થઈ
પણ યાર તારે તે હું એવું ગાઉં ને
અને ઓ વાંધો છે ને, એક રૂપિયો નહીં હાલવાનો.
એક્ટિંગ કરજે. કરજે.
એ તો પછી વાત
આપણે માસે માસે.
ઓ યાર, હું મોય મોય વાત કરો છો?
ઓય આવો કે વાત.
હું ગીત ગાઉં ને ઉભા રહો.
આ વસ્તી છેલ્લી વાટ જોઈ રહી છે તેને હેતર એક ભરાઈ ગયો છે.
આ બધી વસ્તી.
લે.
હરખું બે
એ આ બેટા ખેતરમાં, અરે ઘરમાં બળતા બળ્યા જો.
એ તમે બેસો પાસે.
લડ બે છેડો.
એ હું ગીત ગાઉં ને તઈ બે ફસાઈ ગયો યાર.
હા શું?
હા તાણ.
અરે હું તો ઘાયલ થઈ જવા.
તાણ.
આમ એક મસ્ત
થવું પડે યાર, થવું પડે.
ઓમ તો હવે ડોશી ગાયબ જ થઈ ગઈ.
ગા, ગા, ગા. જોશમાં ગાજો.
અલ્યા, પાછું ભૂલી ગયો.
મને યાદ છે, મને યાદ છે. અમને તમને નહીં.
હા, યાર મારે દોત ચુનિયા ગળી જાય છે.
એ પસ પસ પહેરે પસ પહેરે.
હમણાં જાઉં. કોઈ કે ઉષા બોલો, કોઈ કે
કશું નહીં કહેવું. આપણે ગઈ જાઓ.
હા.
થોડો જોશમાં ગાજો, હા ખબર પડે.
કેમાં છે તું યાર, આવો શું કલાકાર આવ્યો છે?
શરદી થઈ ગઈ. હા હા.
બસ.
મારે રેઠા આલુ. હા, કમ્પ્લીટ.
બોલ કોણ છે મારા?
ઓય બે ચોકીદારો કાજી છે.
માં છે ને કે મળ્યો રે?
એ નેડું નેડું ભાઈ નેડું.
તો બરોબર.
આ જતા.
બે ચોકીદારો કાજી છે.
માર માસે કે
એ, હું જાઉં તાણ, હું જાઉં છું.
છો?
અરે યાર, આ તો મારવા આવશે ને આપણો.
એ મારો ને બન ભાઈ જતા રહો.
એક ગીત ગઈ લે, એક ગીત ગઈ લે. ના.
જય માતાજી. ની મારે યાર, તમે હું યાર આવું?
પજે લાગે પછી.
એમ કે હાથા રહેજો, બે હાથા.
હા રહેજો, દુખી રહેજો.
હારો બૈરો મળજો.
સદા દુખી રહેજો.
હારો બૈરો.
તો કદી બૈરો ના મરે.
ઓમ તો અમે ડોશી મળી જાય, બીજી ડોશી મળે
આ પાઘડી બન જા પેલા.
તમે કદી ડોશી ના મળે.
આ કલાકાર કેવો
તમને ના મળે.
ડોશી મળે એમ કે ડોશી મળે એમ કે તમે એમ કે ડોશી.
એ હેડો.
18 વર્ષની છોકરી.
ગાવાનું કરતો નહીં ને.
પેલા હાલ હું ફોન આવ્યો કા તે બીજો ઓર્ડર છે એમ કહીશું.
કેન્સલ કરજો.
કેન્સલ કર્યો? હું ફોન કરીને કહી દઉં તને.
કેન્સલ કરજો, ઘણા પૈસા મળવાના છે.
આ કલાકાર કેવો કહેવાય, આપણા માટે ઓર્ડર કેન્સલ કરાવે, બોલો, સારું ના કહેવાય?
હારું કહેવાય ને. કલાકાર તો જબર લાવે છે ને યાર.
લ્યો, સ્ટાર્ટ કરજો રે.
ગાતો યાર છે ને.
જો તઈ બે પાસે થવું પડે.
હા.
બેસો બેસો બે. એ નામ કહેજો.
સાઈડમાં સાઈડમાં
શંકુભાઈ બેસો રહો. ચાલુ કરજે, એક્ટિંગ સાચી.
હવે મેં તમને ખોવા નથી માંગતા.
હા હા.
હો હો.
મારા જીવ.
ઓ હો, મારા જીવ.
મારા જીવ.
મારા જીવ.
અરે મારા નારા જીવ.
તમારા જીવ, મારા જીવ.
અરે તારા મારા જીવ.
ઓ મારા જીવ.
ઓ મારા કરજા કાડકા.
ઓ
બસ બસ, તાર ભાષણ નહીં કરો, ગીત ગાવાનું છે.
ભાષણ નહીં કરવાનું.
તાને ઓ
ઓય ગાવા છે, ગાવા છે,
ગાવા છે, ગાવા છે.
ગાવાનું છે.
એ ગીત ગા, ગીત ગાજે તું એ.
માર માઇક લઈ લીધું સર.
એ.
બે કયો બે.
બે જોતા હવે.
એ ભાઈ.
સારો સો બેઠી છે રે.
આ છેલ્લું ગીત પાછો પટી જવાય છે.
હા, છે પટી જા પાવ.
આ તો માસે ટૂંપો આલવા કરે છે મને.
આ રેણું નવું પહેરણ નીકળી છે.
અલે.
આ થાળું આમ થઈને આમ
આ તો માસે ટૂંપો આલે એમ કરે છે. આ તો કોનું છે ખબર છે? માં વાલીન ઘાઘરાનું સાતો.
અરે આ તારી.
એ શું કરે છે આ માસાના શંકુજી બે શું કરે?
કલાકારનું હું કહી દઉં. કલાકાર એ કહી દઉં.
તારા કલાકારને કેમ આમ ફટોફટ મારું મગજ ખરાબ થાય પાછું.
તો એ કે એ મારે ગીત ગાવું
તારે ક્યાં ગીત ગા?
ઓમ શાંતિ. એવું.
વિક્રમ ઠાકોર ને કહું.
અલા હિકલમ ઠાકોરનું ખાઈ લે.
ના યાર, ઓન ડોશી ગા ને યાર.
મને તો ખાવાનું બહુ ગમે.
એવું ખાઈ લેવાનું.
તાન.
હા લેડો.
મને વિક્રમ ઠાકોર બહુ ભાવે.
હા આપણો બાજુ ગોટા છે.
ભાવે છે કે શું એ ગમે છે?
ગમે છે.
ભાવે છે, શું ગમે છે?
આપણા પાછા ભાવે છે.
મને પાછું ભાવ પાછું હો, ભાવ.
હું તો જબન ખાઉં.
હું તો ખાઉં ને ખાઉં બધું.
જા, ગા
ખાઈ લે તાર.
પ્રેમ ગોરી તારો.
વાહ વાહ.
પ્રેમ ગોરી તારો કુદરત તારા ખજાને ખોટા.
હું ગવાય છે.
એ આમાં કલાકાર છે મને.
કલાકાર ને એવું ટૂંકો ખવડાવે છે.
કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધો મારા માસઈને.
બસ બસ બસ.
ઓને તો આ ગાવાના છે.
એ નહીં, એમ કહે છે કે ભજન ગો, ભજન.
કલાકાર. ઓને છે. આ કલાકાર છે, કલાકાર છે, કલાકાર છે.
ભજન હું કહું. ગુરુ
આ માસા કોઈ કહેતું નહીં. મારા માસા કોઈ કહેતું નહીં કોને.
હું કહું છું પણ નતો રે ભાવ. હું વસ્તુ કહું.
આ વખત ગઈ લે, ના ગમે તો કાઢી મેલે, પૈસા નહીં મળશું ખીવા છે. આ કહું.
શું ગીત ગાવ? ભજન ગાવ છે કે?
હા.
ભજન ભજન.
ગુરુ વિના કેમ રહીએ, કેમ રહીએ, ગુરુ વિના કેમ રહીએ. કુમક મક મક બોમક મક મક બોમક મક મક બોમક મક બોમક.
મક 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 ગમ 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 મક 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 ગમ ગમ મક મક ગમ. અરે એ એ એ તાર વાળી ગાડી તાર કલાકાર લીધો. મક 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 ગમ. અરે એ અરે માસાઈ.
બસ બસ બસ, ઓય હું સહી ગયું તમારે. બસ બસ બસ.
એ એ કલાકાર એ એ.
અરે આ.
બસ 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 બસ
અરે ગલા.
બસ બસ.
બસ બસ.
ઉભરા ઉભરા હોય છે ભૂવો હોય તો જોજો.
ઓન હું છું.
ભૂવો શું હું?
એ વાત કર, ઉપર કર, વાત કર.
હા.
આ તો મને ગળદા મેલી છે લઈને.
ઓય ભૂવો ખોલો ભૂવો.
આ ગળદા વાગે છે મને.
અબરા માં બાલીન મને મંત્ર યાદ છે.
હા, મંત્ર છે.
ઉભરા ઉભરા, મંદિર લઈ જવા પડે મંદિર.
ના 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 ના, મંત્ર નહીં લેવું, મંત્ર નહીં લેવું.
તાણે હું શું ભૂવો?
મને બોલાવું.
લેડો મમ્મી હારાડો મંદિર
હા, હેડો હેડો.
હા, મંદિર મંદિર છે કોણ જાણતા વાર.
મંદિર લઈને આવો હેડો.
આ ગળદો આ હાથમાં કાફી છે, હાથમાં કાફી છે.
એ બ્રા બ્રા માં બાલી માં ભોપાલ મંગાવ ભોપાલ ખાઈ બાજીજી. આ પાછળ ના છે, તમારે કોઈ ગેરંટી નહીં ભાઈ.
હોપા થઈ જા, પૈસા થઈ જા. થોડી થોડી આલજે, થોડી આલજે, થોડી.
ચાલો અલ્યા ઓય ના મંદિર લઈને આવો હેડો.
અરે
તે ઓય મંદિર મંદિર મંદિર.
અરે, આ તો ઓગળી પી નાખી છે મારી.
ઓય મંદિર મંદિર. અરે મંદિર આપણે નામ જ નહીં લેતા.
ઉભરા. અરે મજે મંદિર આવતું નહીં કામ.
હેડો હેડો મંદિર.
મને તો ઓગળી પી નાખી પેલા એ.
આજમાં મંદિર ના આવી કે પાછી
હા, બે આટલા બે હાર ચોકીદાર બિહાર કે ભાઈ બિહાર હોય.
બેહારે
બસ,
આ તો ભુવાની થાપ ખાન તાન બેસે પાછું.
ભોપાલી.
બેઠા બેઠા.
બેસતો જ નહીં, બે બેસતો
બસ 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 બસ.
ગોળી બેજો.
નહીં.
લેડો.
ઓનલાઈન બે ત્રણ વળગાવજો.
અરે માસાઈ પૂછજો હો,
બેહાડે મોય બેહું છું, અંદર બેહું છું.
થોડી વાર તો લાગશે પણ આવશે મજા.
ડાયરેક્ટ બે ગયા છો, દોણાના ખપડી ગઈ.
હે મણકી, તારા તારા બે મને મણકી આવશે.
ઓ આ તો ભૂત જ વળગ્યું લાગે.
એ વાને મોકલ થઈ ગયું છે. એ બી બેસો બેસો.
એ હું મણકી આવી જા, હું મણકી આવી, હું મણકી આવી.
આ તો આ તો તઈ જોત ખરા. આ તો પેલા
એ કુકા નહીં, આ કુકા નહીં, આ દોડા છે.
લે, હાલો હાલો ફટાફટ હાલજો.
આ દોણા ભેરા
લે આ દોઢ લે, દોઢ લે તઈ, આ દોઢ લે.
ઓસ આયા છે, કેટલા આયા છે?
હું મણકી બોલું. મને મોહરમ નથી મારી,
ઓય કે મને ખબર નહીં પડતી શું આવીશું જોજો.
ઉભરે એક ફેંકી મારો, થઈ ગયા કે થઈ ગયા.
તાન કોણ મારી
થઈ ગયા, હા થઈ ગયા, લ્યો થઈ ગયા,
હા
મને ઓગણા મારી હતી.
ઓકણા મારી
થઈ ગયા, થઈ ગયા,
થઈ ગયા
હતી.
હવ થઈ ગયા.
લે ના
પણ આ કલાકાર તને કિસાન મારવા આવી ઘેર
કલાકાર મારા ડોશી ખોખડી દબાઈ દીધી ભાઈ. હું મણકી બોલું.
તઈ તાણ હું વત રાખી છે. આ ચાન ડોશી મારી આવ્યો છે.
આ બોડીગાર્ડ,
આ ગોગળી છે ને બને મારે થોડો ભાગી મને.
અરે બોડીગાર્ડ હું વાત રાખી છું.
અલા મેલા સર, આ મને ખબર પડતી નહીં મારા બુવાને.
ના ના જો ઓનો છે ને આમ.
હું મણકી ભાઈ.
ઓય બીજા બુઆ કર લઈ જવું પડે.
ના ના હા ના હા, આ તો બધું મારે છે.
એ પડી જા, મણકી બની જા,
હેડો
અરે બીજા બુઆ કર લઈ જવું પડે.
બની જા, બની જા, એ બની જા, બની જા,
આ
હા, હેડો બધા બધા
બની જા.
હો જો હો જો હો જો.
એ જો હું કહેતો કમ્પ્લીટ થઈ ગયું છે.
મટી ગયું કામ છે.
હા
કમ્પ્લીટ થઈ ગયો.
અને
જા જા, અમે ઘેર જા.
આ ભૂવા
પૈસા પૈસા કાલે કાલે દેજો.
પૈસા એ ના વળે,
પૈસા પૈસા નહીં મળે, ભૂવો કીધું એટલે
હા હેડો
ઓ અમે પણ જોઈ આલી છે.
ના કે મેં તો આરબો માતા મેં લેવા પાછ.
હા, ના ના ના, પૈસા નહીં લેવા, હેડો.
પાછું હતું થઈ જાય પછી.
હારજો લે હારજો.
હાલ તો કમ્પ્લીટ છે ખાલી.
કમ્પ્લીટ થઈ ગયું છે ને?
કમ્પ્લીટ.
ના ના ના, નહીં કરો, નહીં કરો.
બ્રો મેં કઈ નહીં.
ના ના ના.
ઓ
રાવણા શહેરમાં શું તો અમે.
શેર મને.
ડાયરાનું સંપલ એ શું હતું છે?
સારું કેવાય, મટી ગયું. પેલો ભૂવે ખતરનાક આવી ગયો તો ને આપણે હેડો.
હટજો હટજો, પેલો મોડ થાય છે.
એ કલાકાર, એ કલાકાર, મારા કલાકારને પહેરણ આલવાનું રહી ગયું.
ઓય બરાબર. હા.
બરોબર, એટલે હટજો, પહેરાને નવું લાયા તો એ
હેડો હેડો.
ઉભા રે, ઉભા રે, મને ટાડા આવા.
હા, બસ એમ બસ બસ.
નહીં, બરોબર છે, બરોબર છે, લે.
અરે કલાકાર, આ મોજડી તો ગિફ્ટ માટે.
મોસલી લઈ લા, અમે નહીં લઈ લેતા તો ના લઈ મને હારે હો.
આ મોજડી કે આ મોજડી તો બે જૂત તો બે કોણ બે વોશ નીકળે છે હજી.
ના લાવો, મનાલી ભલે મનાલી.
આ આ લેડો, હા લેડો, લઈ લો, લઈ લો. બસ કલાકાર એટલે હેડો.
લઈ લે લે, હટજો, હડો હડો. તારે
અને હા બ્લગ
હા
આ રૂમાલ તો પેલી ડોશીનો નતો.
ઉમક ઉમક ઉમક.
તારે
એ ના ના, ભાઈ માતાજી.
ના ના.
પકડો લે, પકડો લે, પકડો લે.
આ!
પકડો.